Welcome back. તો હું આંખો ખોલું ત્યાં રામ, આંખ બંધ કરું તો રામ, હું જ્યાં નજર કરું ત્યાં રામ, મારા શ્રી રામ. દરેક સાધુ સંતના હૃદયમાં જ નહીં પણ રોમ રોમમાં ભગવાન રામ વસેલા છે. તેમના મતે રામ એટલે શું, રામ વિશે શું કહેવું છે સાધુ સંતોનું, આવું જોઈએ.
હાલ આગામી બાવીસ તારીખે જે ભગવાન રામચંદ્રનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે ઉજવાઈ રહ્યો છે, ત્યારે ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામજી જેઓનો સકલ સૃષ્ટિમાં ભારત વર્ષમાં હર્ષ ઉલ્લાસ, સત્ય સનાતન ધર્મને વરેલા તમામ જીવો એટલા ઉમંગ અને ઉલ્લાસમાં છે. અને ભગવાન રામચંદ્ર મર્યાદા પુરુષોત્તમ જેમ યુગે યુગે અવતાર ભગવાનના થયા, એમાંનો એક અવતાર એટલે ભગવાન રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ. તો અયોધ્યા ખાતે જે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે એમાં હરેક હિન્દુ ભાઈ બહેન, બુઝુર્ગ, બાલ બચ્ચા સર્વેની ખૂબ ઉમંગ અને ઉલ્લાસ છે. અને અમે પણ એટલા ઉમંગ અને ઉલ્લાસથી આ પ્રસંગ ક્યારે નજીક આવે અને આપણે એનો લાભ લઈએ.
બાવીસમી જાન્યુઆરીના પવિત્ર પાવન દિવસે ભગવાન રામલલ્લાની ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, ત્યારે ભારતના નહીં પણ સમગ્ર વિશ્વના તમામ હિન્દુ સમાજની જે લાગણી અને માગણી હતી કે ભગવાન રામલલ્લા બિરાજમાન થાય, એ લલ્લા બિરાજમાન થશે એના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું પણ એક સપનું હતું અને તમામ હિન્દુ સમાજનું સપનું હતું, એ હવે પૂરું થવા જઈ રહ્યું છે. અમે પણ ભગવાનના ભગવાનનો આભાર માનીએ છીએ કે અમને પણ આ મહોત્સવમાં નિમંત્રણ મળ્યું છે. ખરેખર હર્ષ અને લાગણી અનુભવીએ છીએ અને ભગવાનનું પ્રતિષ્ઠા જ્યારે થાય છે ત્યારે ખરેખર એક હિન્દુસ્તાની તરીકે ભારતને પણ સમગ્ર વિશ્વમાં મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા એ નારાથી આખું ભારત ગુંજી ઉઠશે. અને બધા સંતો મહંતો તમામ હિન્દુ સમાજ અત્યારે ખરેખર ખૂબ ખુશ છે અને વિશ્વમાં કોઈ દિવસ જે કોઈ મહોત્સવ પ્રસંગ જે કંઈ નહીં થયો હોય એનાથી પણ વિશેષ બાવીસમી જાન્યુઆરી આખા વિશ્વમાં યાદ યાદ રહેશે અને ગિનિસ બુકમાં અને એનાથી પણ જે કંઈ મોટો વર્લ્ડ રેકોર્ડ થવાનો હશે એ બાવીસમી જાન્યુઆરી સો ટકા થવાનો છે.
ભગવાન રામ, રામ અનંત અનંત નામાની એવું રામાયણમાં લખ્યું છે. ભગવાન રામ અનંત છે. આ સૃષ્ટિનો ગોળાનું સર્જન જ્યારે કર્યું ત્યારથી સૌથી પહેલું સાધના સંપન્ન માટેનું કોઈ નામ હોય તો રામ નામ છે. અને રામ નામ સાથે ભારતની તમામ પ્રજા એકરસ થઈને આજે વર્ષમાં એક જ દિવાળી આવે, પણ બાવીસ જાન્યુઆરીએ વળી પાછી બીજી દિવાળી આખો દેશ અને દુનિયા ઉજવવાની તૈયારી કરી છે. અમે પણ સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરમાં અને સમગ્ર લીંબડીની જનતાને એનો લાભ પ્રાપ્ત થાય એટલે એના બધા પૂરા પ્રયાસો કરે છે. હું પણ રામ જન્મભૂમિ રામલલાની પ્રતિષ્ઠાનો સાક્ષી બનવા જઈ રહ્યો છું.
મારી બધાને વિનંતી છે કે ખૂબ ભાવપૂર્વક ભગવાન રામલલ્લાને બાલ સ્વરૂપે આપણે બેસાડીએ.
ભગવાન પ્રભુ શ્રી રામનું ભવ્ય અને દિવ્ય સેંકડો વર્ષો પછી અનેક કોર્ટ કચેરી હોય, વાદ વિવાદ હોય, બધું પરિપૂર્ણ કરી ભગવાન રામનું જ્યારે ભવ્ય અને દિવ્ય સમગ્ર સનાતન ધર્મના હિન્દુના પ્રતીક સમાન ભગવાન રામનું જ્યારે ભવ્ય અને દિવ્ય મંદિર બની રહ્યું છે, ત્યારે સૌ સંતો, સનાતન ધર્મ પ્રેમીઓ ખૂબ આનંદની હરખની હેલી છે કે ભગવાન રામ બાવીસ જાન્યુઆરીના પવિત્ર દિવસે શુભ મુહૂર્તમાં જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે ખૂબ ખૂબ બધાને રામ ભગવાનની ખૂબ એની.
પૂરેપૂરું આધ્યાત્મિકતાથી અને સનાતનના આ ભગવા ધજાના ફડાકા નીચે આજે હું તમે બધાએ જે રામમય બન્યા છીએ, તો એ કેવલ ને કેવલ ભગવાન રામની કૃપા અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે પોતાનો સંકલ્પ, માણસો કહેતા તારીખ આપો, તારીખ આપો, લ્યો આજની આ બાવીસ તારીખ કરી લો આજે અમારા અયોધ્યાના ભગવાન રાઘવેન્દ્ર સરકારના દર્શન અને એવડું દિવ્ય અને ભવ્ય મંદિર જે બન્યું, આ મંદિરનો જોટો નહીં જડે. અરે આપણે તમામ સાથે રહીને આપણે બધાને એક કરવા માટે નરેન્દ્રભાઈએ, આપણા વડાપ્રધાને જે આ જહેમત ઉઠાવી અને જે પોતાનો અતિ પ્રયાસ જે હતો એ આજે પ્રયાસ સાકાર બન્યો છે. અને આજે ઘર ઘર એક હી નામ રામલાલા, રામલાલા, રામલાલા. અને જે વર્ષો પહેલા જે એક શબ્દ મૂક્યો હતો આરએસએસે કે રામલાલા હમ આએંગે, મંદિર વહી બનાએંગે.
તો મારા અંતર્મનમાં એક જ નામ, મારા રોમ રોમમાં વસતા રામ. હું ભક્ત ભલે છું નાનો, પરંતુ જે રીતે મારા રોમ રોમમાં રામ વસી રહ્યા છે તેને લઈને તમામ જે રામ ભક્તો છે તે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. આવો સાંભળીએ.
આપણા આખા જીવનમાં, સનાતન ધર્મમાં પણ એક નામ, એક ઉર્જા, એક વ્યક્તિત્વનું એક અલગ જ મહત્વ છે. ચાહે એ નામ આપણા આરાધ્યનું હોય કે આપણા ઈષ્ટનું હોય કે આપણા પ્રિયજનનું હોય, આપણી અંદરની ઉર્જાને જાગૃત કરવા માટે એક નામ, કોઈ પણ એક નામ, કોઈ પણ એક ઉર્જા, કોઈ પણ એક વ્યક્તિત્વ ખૂબ જ અનિવાર્ય છે. આવું જ એક નામ એટલે શ્રીરામનું નામ. રામ એટલે જે અત્ર તત્ર સર્વત્ર બધે જ વ્યાપેલા છે, મર્યાદા પુરુષોત્તમ છે, જેમની ઉર્જા, જેમનું વ્યક્તિત્વ આપણા આખા જીવનમાં હંમેશા કેન્દ્ર સ્થાને રહેલું હોય છે.
જ્યારે આપણે ઘોડિયામાં હોઈએ, પારણામાં ઝૂલતા હોઈએ, ત્યારે સૌથી પહેલું નામ જે હાલરડા રૂપે, જે ધૂન સ્વરૂપે આપણા કાનોમાં સંભળાય છે, શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ. ચાહે એની વાત કરો કે પછી જ્યારે પ્રેમના પ્રતીક રૂપે શ્રી રામ સીતાની જોડીની વાત કરીએ, અથવા તો ભાઈચારાના પ્રતીક રૂપે શ્રી રામ અને લક્ષ્મણજી રૂપે જોઈએ, ભક્ત અને ભગવાન રૂપે શ્રી રામ અને શ્રી હનુમાનજીની વાત કરીએ, શ્રી રામ સેતુની વાત કરીએ, ચાહે નવરાત્રીના નવ દિવસ સુધી ઉપવાસ કરી અને ઉર્જાને આપણા શરીરમાં ગ્રહણ કરી અને ઉત્સવ રૂપે શ્રી રામનવમીની વાત કરીએ, આપણું આખું જીવન, આખું પણ જીવન શ્રીરામના ચરિત્ર ઉપર આધારિત છે. આપણે જ્યારે સંકટોમાં ઘેરાયેલા હોઈએ ત્યારે શ્રી રામાયણજીની ચોપાઈ રૂપે, એના પઠન રૂપે, એના વાચન રૂપે, એના શ્રવણ રૂપે આપણે એના પ્રશ્નોના જવાબો લઈ અને શ્રી મર્યાદા પુરુષોત્તમ રામ એમનું ચરિત્ર આપણને હંમેશા રસ્તો બતાવતું આવ્યું છે. અને આજના સમયે જ્યારે અયોધ્યામાં આપણા શ્રી રામ મંદિરનું જ્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે અંદરથી ફક્ત એક જ વાત આવે, અંધકારથી ઉજાસ તરફ જવાની વાત, વિશ્વ કલ્યાણની વાત, લોકહિતની વાત, ક્યાંક ને ક્યાંક કળયુગથી સતયુગ તરફ જવાની વાત, સુવર્ણ ભારતની વાત, સત્યતાની વાત. કારણ જીવનથી લઈ મૃત્યુ સુધી એક જ વાત, રામ નામ સત્ય છે.
ચારસો સત્તાણું વર્ષથી પંદરસો અઠ્યાવીસ લઈને બે હજાર ત્રેવીસ સુધીના જ સમયમાં જે રામ મંદિર માટે છોતેર યુદ્ધો લડાયા, ચાર લાખ બલિદાન થયા અને રામ મંદિરનો કેસ સુપ્રીમ કોર્ટમાં થયો. ના સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક ચુકાદા પછી જ્યારે આજે અયોધ્યામાં ભવ્ય શ્રી રામ મંદિર બની રહ્યું છે, ત્યારે બધાના જ પ્રયત્નો, બધાના જ પુરુષાર્થ અને એમાં પણ આજની તત્કાલીન સરકાર અને એમાં પણ રામ ભક્ત વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના અથાગ યોગદાન અને પરિશ્રમ દ્વારા આજે આ સમય આવ્યો છે. ત્યારે હું બધા જ ભક્તોને પ્રાર્થના કરું સંસારમાં કે બાવીસ જાન્યુઆરી ભગવાન શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠા થાય ત્યારે આપણા ઘરે, પ્રત્યેકના ઘરે દિવાળીનો દિવાળીનો મહોત્સવનો આનંદોત્સવ કરીએ, આપણા ઘરે દીપ પ્રજ્વલન કરીએ અને સાથે બેસીને આપણા ઘર પરિવાર, ગામના બધા લોકો સાથે બેસીને ભગવાનની આરતીના દર્શન કરે, એ જ પ્રાર્થના સાથે જય શ્રી રામ.
સમગ્ર ભારત વર્ષમાં સમગ્ર હિન્દુ સમાજના હૃદયમાં વિરાજમાન શ્રી રામચંદ્ર એટલે એક મહાન વ્યક્તિત્વ નહીં, પરંતુ એક ભગવાન તરીકે લોકોના મનમાં, હૃદયમાં આસ્થાનું કેન્દ્ર છે. રામ એટલે મહાન રાજા. આજે આપણે કઈ કલ્પના કરીએ છીએ, ક્યારેક પણ કહેવાનું આવે છે કે તે રાજા તો રામ જેવો, રામ સમાન રાજા નહીં. તો તો રાજાની વાત આવે અથવા તો રાજ્યની વાત આવે તો રામ રાજ્ય એની પરિકલ્પના લોકો ચોરે ને ચૌટે કરતા હોય છે. ભગવાન રામચંદ્રના જીવનમાંથી રામ રાજ્યની વાત કરી તેવા ભગવાન આપણા મહાન રાષ્ટ્રપિતા ગાંધીજીએ પણ એમને રામરાજની જ કલ્પના કરેલી હતી. રામ એટલે રાજા પણ ખરા. એમના જીવનમાંથી તમામ એવા પ્રસંગો છે જેમાંથી આપણે પ્રેરણા લઈ શકીએ. એક આદર્શ પતિ તરીકે રામને આપણે યાદ કરીએ, એક આદર્શ ભાઈ તરીકે ભાઈ કેવો હોવો જોઈએ તો એ પણ રામાયણમાંથી. સનાતન ધર્મ માટે એ માન્ય નરેન્દ્રભાઈ મોદીએ પ્રયત્નો કર્યા છે. એની અંદર રામ મંદિર હોય કે કાશીનું મંદિર હોય, મથુરાનું કે અન્ય કોઈ મંદિર કે સ્થાન હોય તો એની અંદર પણ એમનું જે યોગદાન છે એ બધે જ રહ્યું છે. એટલે કે સમગ્ર હિન્દુ સમાજ માટે એમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. અને એની પાછળ જો કોઈની શક્તિ હોય, એમની તો શક્તિ જ છે, એમનું તો જે વ્રત છે, એમની તો એક નિર્ણય શક્તિ પણ હિન્દુ સમાજ માટે છે જ. છતાં પણ મારે એવું કહેવું છે કે જો નરેન્દ્રભાઈ મોદી પાસે પૂર્ણમતી પૂર્ણ પૂર્ણ બહુમતીની જો સરકાર ન હોત તો આજે જે કોઈ બન્યું છે તે એ પણ પોતે ઈચ્છા હોવા છતાં પણ ન કરી શક્યા હોત.
તો જેના નામથી માત્ર સઘળા કામ થઈ જાય, જેના નામથી તો પથ્થર પણ તરી જાય, તે નામ એટલે ભગવાન શ્રી રામ. દરેકના હૃદય કમળમાં બિરાજમાન ભગવાન શ્રી રામના ભક્તો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ખરેખર રામ મંદિરની બનવાની વાત પૂરો દેશ જોઈ રહ્યો હતો. જેમ શબરી રામના રામ રામની રાહ જોઈને બેઠા હતા, એમ આ પૂરો દેશ રામ મંદિર ક્યારે બનશે, રામ મંદિર ક્યારે બનશે આવી રાહ જોઈને બેઠી હતી. એવા કે મનનો મોરલિયો રટે મારું નામ, મારો રામ ક્યારે પધારશે, એવા સમયે જેમ રામ રાહ જોઈને બેઠી શબરી, એ રીતે દેશવાસીઓ પણ રામના મંદિરની રાહ જોઈને બેઠા હતા. એવા સમયે આપણા લોકલાડીલા પીએમ સાહેબે ખરેખર આ પૂરા દેશવાસીઓની વાત સાંભળી અને રામ મંદિરને હવે ટૂંક જ સમયમાં શુભારંભ થઈ રહ્યો છે. ત્યારે ખરેખર ખૂબ આનંદ અનુભવું છું કે મારા રામનું ખરેખર મંદિર બની રહ્યું છે, મારો રામ પોતે બિરાજમાન થઈ રહ્યા છે, એટલે ખરેખર ખૂબ આનંદ અનુભવું છું.
મારા અંતરપટમાં કાયમ વસતા રોમે રોમે રામ, સકળ કામ મારા સિદ્ધ થતા સમરતા શ્રી રામ. રીછ વાનરને ખિસકોલીને સકળ ભાવ સમાન, પ્રાણી માત્રને પ્રિય થતા ક્ષણભરમાં શ્રી રામ. હોય કાર્ય કઠિન ભલેને આફતોનું અનુમાન, દાસ ભાવે એક ક્ષણ સમરું જેમ સમરે હનુમાન. સકળ કામ મારા સિદ્ધ થતા સમરતા શ્રી રામ.
ભગવાન શ્રી રામનું મંદિર બનતું હોય અયોધ્યાની અંદર, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય. ભગવાન શ્રી રામ એટલે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, એક શ્રેષ્ઠ પુત્ર, શ્રેષ્ઠ પિતા અને શ્રેષ્ઠ પતિ એટલે શ્રી રામ. સનાતન હિન્દુ સંસ્કૃતિનો આધાર સ્તંભ એટલે શ્રી રામ. રઘુકુળ ભૂષણ રામનું ગાદીતણું મુહૂર્ત હતું અને વચન પિતાનું પાળવા એ વિકટ વનમાં જઈ વસે. અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામલલા બિરાજિત થવાના છે, ત્યારે આ પાંચસો વર્ષના સંઘર્ષની અંદર જેણે જેણે જે જે કંઈ પણ બલિદાન આપ્યું છે એને એક બે લાઇનમાં હું યાદ કરું તો સંઘર્ષ પાંચસો સાલનો આજ પૂરો થાય છે. અયોધ્યાની ભૂમિ પર શ્રી રામ બિરાજિત થાય છે. કંઈકના બેટા ગયા, કંઈકના ભરથાર, કંઈકે ગુમાવ્યા બાપને, કંઈકે ગુમાવ્યા બાળ. એ બાપ અને ભરથારના બલિદાન લેખે થાય છે. અયોધ્યાની ભૂમિ પર શ્રી રામ બિરાજિત થાય છે. અયોધ્યાની ભૂમિ પર શ્રી રામ બિરાજિત થાય છે. જય સિયા રામ.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. રામજીના વ્યક્તિત્વ વિશે વાત કરીએ તો એક ઉત્તમ પુત્ર, ઉત્તમ પતિ, ઉત્તમ ભાઈ એનું અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન વિષ્ણુના અવતાર એવા રામજી વિશેનું ગુણ કથન આપણે કરી શકીએ નહીં, પણ રામ રાજ્ય એ આપણા માટે આદર્શ છે. અને અત્યારે હાલ અયોધ્યામાં જે રામ મંદિરનું નિર્માણ થયું છે એ દરેક સનાતન ધર્મે ધર્મ હિન્દુઓ માટે ખૂબ જ સારી વાત છે. દરેક દર્શનાર્થીઓ ત્યાં જઈ રામજીના, રામલલ્લાના દર્શન કરી શકશે, એ ખૂબ જ સારી વાત છે. અને એ મંદિરના નિર્માણ માટે, પ્રતિષ્ઠા માટે અત્યાર વર્તમાન રાજકીય સરકાર એ જે કામ કર્યું છે ખૂબ જ પ્રશંસાપાત્ર છે.
હર ઘર ભગવા છાયેગા, રામ રાજ કહેલાયેગા, એ ઉદ્દેશ્ય સાથે આપણે જે જોયેલું સપનું છે એ આપણું બાવીસ જાન્યુઆરીના રોજ પૂરું થવા જઈ રહ્યું છે અને એનો ઉત્સાહ આપણે કોઈ કહી જ ના શકીએ એટલો રામ ભગવાનના મંદિર માટે જે આપણે જોયેલા સપના એ આપણા બાવીસ તારીખના રોજ પૂરા થવા માટે જઈ રહ્યા છે. એટલે હરેક સનાતનીઓને મારા જય શ્રી રામ અને ભગવાન શ્રી રામના દર્શન થવાનો આપને મોકો આપણા જીવનમાં જે આપણા પૂર્વજો જોઈ ગયા હતા એ અત્યારે આપને જોવા મળી રહ્યું છે. એ આપણા ભાગ્ય ગણાય કે રામલલાનું મંદિર જે આપણા પૂર્વજો જે વિચારતા હતા એ અત્યારે આપણા સપના સાકાર થઈ રહ્યા છે. જય શ્રી રામ.
ચોવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામલલ્લા મંદિરમાં બિરાજમાન થશે ત્યારે ભક્તોના મનમાં રામ એટલે શું? જે ઐતિહાસિક ક્ષણનું સાક્ષી માત્ર અયોધ્યા નહીં પણ દરેક કણ બનશે. એ ક્ષણ એટલે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. ભક્તોના મતે રામ એટલે શું? આવો સાંભળીએ.
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું ભવ્યથી અતિ ભવ્ય મંદિરમાં નિર્માણ થઈ રહેલું છે અને એની પ્રતિષ્ઠા પણ થઈ રહેલી છે. તો બાવીસ તારીખે એ એ સનાતન હિન્દુ ધર્મ માટે એક અનેરો પ્રસંગ છે. જેમ દિવાળી જેવો પ્રસંગ છે, દિવાળીમાં તો પ્રભુ શ્રી રામ ચૌદ વર્ષના વનવાસે આયા હતા, તો દિવાળી જેવો માહોલ થયો હતો. આ તો હિન્દુ સમાજ માટે દિવાળી કરતા પણ વિશેષ તહેવાર છે આ, કે પ્રભુ શ્રી રામ પાંચસો વર્ષના આ સમયગાળા પછી જ આ મંદિરમાં પ્રવેશ કરેલો છે અને આપણી જીત થઈ છે. તો એના ભાગરૂપે આજે સનાતન હિન્દુ ધર્મમાં આખા ભારતભરમાં હર્ષ અને ઉલ્લાસ, બધા જ સનાતની હિન્દુ ધર્મને હર્ષ અને ઉલ્લાસથી સમાયેલો છે.
બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાત અને દેશમાં આનંદનું વાતાવરણ છવાયેલું છે અને ભગવાન રામ આસ્થા સમાન છે. દરેક ગુજરાતી અને દરેક હિન્દુના રોમ રોમમાં ભગવાન રામ વસેલા છે. ત્યારે અયોધ્યા મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યો છે ત્યારે સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે અને સમગ્ર ગુજરાતીઓમાં પણ આનંદ છવાઈ ગયો છે. અને રામ મંદિર અયોધ્યા ની એક વાર મુલાકાત અને તેના દર્શને જવાનો પણ એક અદ્ભુત લાભ હશે તેવું અમારું માનવું છે.
ભગવાન રામ એ પૂર્ણ પુરુષોત્તમ અને એ ત્યાગની ભૂમિકાવાળા ભગવાન છે. ભાઈ ભાઈનું જીવન કેવું હોવું જોઈએ એ રીતે, અને ખાસ કરીને જ્યારે સત્તા સામે હતી તો પણ એક પિતાના આદેશથી વચનનું પાલન કરવા માટે તેમણે ચૌદ વર્ષનો વનવાસ પસંદ કર્યો. એટલે એનાથી વિશેષ બીજું કોઈ ત્યાગની ભૂમિકા હોઈ શકે નહીં. અને તેની પ્રેરણા થકી ઘણી બધી આપણે પ્રેરણા લઈ શકીએ. તે પ્રકારનું જીવન જીવેલા ભગવાન રામ એ સૌના આદર્શ છે. અને ભગવાન રામ પ્રત્યેની શ્રદ્ધાને કારણે કેટલા વર્ષોથી જે આપણે પ્રતીક્ષા કરી રહ્યા હતા એ દિવસ હવે નજીક આવી રહ્યો છે, ત્યારે સમગ્ર ભારતવાસીઓમાં એનો અનેરો આનંદ, ઉત્સાહ, ઉમંગ વર્તાઈ રહ્યો છે અને ઘેર ઘેર એ માટેનો આનંદ અને ખુશી વર્તાઈ રહી છે. ત્યારે આગામી જે દિવસ આવી રહ્યો છે એ ઐતિહાસિક દિવસ છે. સાડા પાંચસો વર્ષ પછી ભગવાન રામનું મંદિર બની રહ્યું છે અને નિર્માણ મંદિરનું નિર્માણ કરવામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે છેલ્લા વર્ષોથી જે પુરુષાર્થ કરવામાં આવ્યો હતો એ આજે ફળી રહ્યો છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.